કેળામાંથી તો તમે વેફર્સ બનાવતા જ હશો, પણ જો આ રીતે એ જ કેળાનો ઉપયોગ કરીને બનાના સ્પાઇરલ બનાવીએ ને, તો કેળાની વેફર્સ પણ ભૂલી જશો, એટલા ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. તો આજે આપણે ક્રિસ્પી બનાના સ્પાઇરલ બનાવીશું. તો બનાના સ્પાઇરલ બનાવવા માટે આ રીતે અહીંયા કાચા કેળા લઈ લઈશું. હવે કેળાને સારી રીતે અલગ કરી લઈશું અને એકદમ કડક હોય એવા જ લેવાના છે. ઉપર નીચેનો ભાગ કટ કરીને છાલનો ભાગ કાઢી લઈશું અને કેળા કાળા ના પડે એટલે આપણે એને પાણીમાં રહેવા દઈશું. વચ્ચેથી આ રીતે એક વખત કટ કરી લઈશું. એક કટ જે કરેલો એને લઈ લઈશું અને બે સ્ટીક સાઈડમાં રાખીને આ રીતે સીધા કટ કરી લઈશું અને પાછળના ભાગમાં ફેરવીને એને ક્રોસ કટ કરી લઈશું. તો આ રીતે એક સાઈડ સીધા અને પાછળ ક્રોસ કટ કરવાથી એકદમ સરસ રીતે સ્પાઇરલ તૈયાર થઈ જશે. હવે આ રીતે લાંબા કેળા હોય તો વચ્ચેથી એક કટ લગાવી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણા બનાના સ્પાઇરલ તૈયાર છે. તો આ રીતે બધા સ્પાઇરલ તૈયાર કરી લઈશું. હવે ઠંડા પાણીની અંદર એડ કરી લઈશું, જેથી કાળા ના પડે, અને તળતી વખતે આ રીતે પાણીથી સારી રીતે કોરા કરીને ફ્રાય કરી લઈશું. ગરમા ગરમ તેલની અંદર ફ્રાય કરીશું તો એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. હવે આપણે તેલમાંથી કાઢી લઈશું અને આ સ્પાઇરલને વધારે પડતા ચટપટા બનાવવા માટે અહીંયા મેં 2 ટેબલ સ્પૂન પેરી પેરી મસાલો અને લીલા ધાણા એડ કરેલા છે. તમારે સિમ્પલ રાખવા હોય તો એકદમ સોલ્ટેડ પણ રાખી શકો છો. તો એકદમ ક્રિસ્પી બનાના સ્પાઇરલ તૈયાર છે. તો તમે પણ મારી આ રેસીપી ટ્રાય કરજો. Thank you for watching.